તાજેતરમાં જ પ્રાઇમરી હેલ્થ વર્કરને સબ સેનેટરી ઇન્સ્પેક્ટરના પ્રમોશન અપાયા મુદ્દે પાલિકાને નીચું જોયા જેવું થયું. એક સ્થાનિક યુનિયનને પાલિકાના મહેકમ વિભાગ સામે કોર્ટમાં કરેલી રીટ અંગે કોર્ટની ફટકાર સાથે વિભાગને પ્રમોશન ઓર્ડર રદ કરવા પડ્યા હતા. તાજેતરમાં જ પ્રાઇમરી હેલ્થ વર્કર્સને સબ સેનેટરી ઇન્સ્પેક્ટરના પ્રમોશન અપાયા મુદ્દે પાલિકાને નીચું જોયા એવું થયું. એવું સ્થાનિક યુનિયને પાલિકાના મહેકમે વિભાગ સામે કોર્ટમાં કરેલી રીટ અંગે કોર્ટની સરકાર સાથે વિભાગને પ્રમોશન ઓર્ડર રદ કરવા પડ્યા હતા. એટલું જ નહીં પણ પાલિકા કચેરી બહાર યુનિયનના નેતાઓ દ્વારા ફટાકડા ફોડી ઉજવણી પણ કરાઈ હતી. તેના ગણતરીના કલાકોમાં જ મહાનગરપાલિકા ડેપ્યુટી કમિશનર નિધિ સિવાચે હુકમી ચલાવી પાલિકામાં કર્મચારી સંગઠનના નામે ચાલી રહેલા 25 યુનિયનોની માન્યતા અંગેના પુરાવા રજૂ કરવા સાગ માટે નોટિસ ફટકારવામાં આવી હતી. આ બાબતે લાલ વાવટા યુનિયનના પ્રમુખ દ્વારા માહિતી આપવામાં આવી હતી અને કાયદાની અવગણના કરીને ડેપ્યુટી કમિશનર દ્વારા નોટિસ આપવામાં આવી હતી. તમામ સંસ્થાઓને surat મહાનગરપાલિકા તરફથી જ ઓફિસ ફાળવવામાં આવી છે અને કોર્ટ દ્વારા જે પ્રકારે યુનિયનની તરફેણમાં ચુકાદા આપવામાં આવે છે તેને લઈ આ નોટિસ અપાય છે. આ બાબતે નોટિસનો જવાબ કાયદાકીય રીતે આપવામાં આવશે.
મારું નામ છે એડવોકેટ વિજય શેનમારે. surat મહાનગરપાલિકામાં અમારું કાર્યરત યુનિયન છેલ્લા 70 વર્ષથી ચાલે છે. અમારા યુનિયનનું નામ છે surat સુધરાઈ મજદૂર યુનિયન લાલ વાવટા. અમારા યુનિયનની સાથે સાથે અન્ય 24 જેટલા યુનિયન એટલે ટોટલ 25 ટ્રેડ યુનિયનો surat મહાનગરપાલિકામાં કાર્યરત છે. અમારા યુનિયન કામદારોના પ્રશ્નો, નીતિ નિયમો બાબતમાં મેનેજમેન્ટ સાથે ચર્ચાઓ કરે છે, નિર્ણયો લાવવાની કોશિશ કરે છે. સંતોષ ન થાય, સમાધાન ન થાય તો અમારે કોર્ટ કચેરીમાં પણ ન્યાય મેળવવા માટે જવું પડે છે. સુધરાઈ મજદૂર surat સુધરાઈ સ્ટાફ મંડળે અત્યારે હાલમાં લગભગ 78 જેટલા એસએસઆઈ પ્રમોશન્સ એમને ઇસ્યુ કર્યા, જે કાયદા વિરુદ્ધ હતા. એ બાબતમાં હાઈકોર્ટમાં રીટ પિટિશન ચાલતી હતી. રીટ પિટિશન ચાલુ હોવા છતાં ઉપરવટ જઈને ડેપ્યુટેશન પર આવેલી, ગુજરાત સરકારમાંથી ડેપ્યુટેશન પર આવેલી શ્રીમતી નિધિબેન સિવાચે એવા ઓર્ડરો કાઢ્યા પ્રમોશનના. એનું ધ્યાન હાઈકોર્ટમાં અમે દોરવામાં આવ્યું અને હાઈકોર્ટે એમને ઠપકો આપ્યો અને એક જ દિવસમાં હુકમ કર્યો, એક જ દિવસનો ટાઈમ આપ્યો કે આ જેટલા તમે પ્રમોશનો કર્યા છે એ કેન્સલ કરો. અને ગઈકાલે બધા કેન્સલો થઈ ગયા છે. એના કારણે એક ઈગો, અધિકારીઓમાં એક ઈગો આવી કે અમારા યુનિયને અમને કોર્પોરેશન યુનિયને અમને હાઈકોર્ટ સુધી ઘસડી ગયા, હાઈકોર્ટ સમક્ષ અમે રાખ્યા. એટલે ઈગોને ધ્યાનમાં રાખીને અત્યારે અમારા કોર્પોરેશનના કાર્યરત 25 ટ્રેડ યુનિયનો છે, એમને નોટિસો આપવામાં આવી છે. નોટિસો એ આપવામાં આવી છે કે તમારું યુનિયન રજીસ્ટ્રેશન છે કે નહીં, માન્યતા કોણે આપી છે, કોર્પોરેશને જે ઓફિસો ફાળવી છે કોણે ફાળવી છે, એનો કાગળો આપો. એ જાતની નોટિસો આપી છે. એ નોટિસોનો અમે જવાબ આપવાના છીએ અને શક્ય હશે તો અમે એને લીગલ, એમની નોટિસની લીગલ પણ ચેલેન્જ કરવાના છે.
Reporter Arvind Rathod, Janadesh news, Surat.